આપણા લોકો જયારે પણ માલ લેવા જાય ત્યાં આપડે ત્યારે આ વાળાને એવું કે હજુ દાળ નથી આવી કે તેલ નથી આવ્યું કે ખાલી દેતા હોય છે ત્યારે વારંવાર આપણા આદિવાસી વિસ્તારમાં આનું શોષણ થાય છે અને એનો અવાજ જયારે આપણા કોઈ પણ આદિવાસી સમાજના આગેવાન અથવા કોઈ પણ ગામના આગેવાન કે કોઈ બાળક કે કોઈ વડીલ જઈને ઉઠાવતો હોય અવાજ ત્યારે એમનો અવાજ દબાવી દેવા માટે લોકો એમના ત્યાં હોય એમની સાથે ધાક ધમકી આપતા હોય છે પણ આજે આ તમે જોઈ શકો છો કે આપણા આદિવાસી સાથે એક અનાજનો કોળિયાનું પણ શોષણ થતું હોય ને પ્રશાસન ને એનું રાજકીય આગેવાનો કંઈ પણ ના કરતા હોય તો તમારે સાલાઓ ઢાકણીમાં પાણી લઈને ડૂબી મરવું જોઈએ આ આદિવાસી સમાજ પાસેથી તમે અનાજ પણ એનું ચૂકવી લેતા હોય ત્યારે એટલે ખરેખર આ તમને ફેસબુક લાઈવ ના વિડીયો થી જેટલા પણ મારા મિત્રો છે અહીંયા વડીલો છે એમને હું ખાસ જણાવીશ કે આપણા આદિવાસી વિસ્તારમાં બિન આદિવાસી લોકો એ જે સસ્તા અનાજની દુકાનો ચલાવે છે એ દુકાનોને ખરેખર એમના લાયસન્સ રદ કરી દેવા જોઈએ અને આ આવું ને વર્ષોથી ચાલતું આવ્યું છે અને આપણા આદિવાસી સમાજને કોઈ પણ રેશન કાર્ડ અથવા ગમે તેની કંઈ કઈ પણ પ્રોબ્લેમ હોય ત્યારે એ લોકો કોઈ મદદ કરતા નથી અને એમના રેશન કાર્ડનો માલની ચોરી કરવું હોય ત્યારે એ લોકો ખરેખર આગળ આવી જાય છે એટલે હું વારંવાર આપણી જનજાગૃતિમાં આ વાતો કરતા હોઈએ છે પણ આજે આ લોકોએ ખરેખર આપણા આદિવાસી સમાજના જેટલા પણ અહીંયા યુવાનો અને લોકો ભેગા થયા અને આ બે એમાં બે ગાડી હતી એમાંથી એક ગાડી અહીંયાથી નીકળી ગઈ હતી આ ગાડીમાં હતું

રોયકા ને ત્યારે ત્યારે એટલે આપણે જો તમને બધાને કે અમે અમે તમે બધા ખરા મને ઓળખો પણ છું બરાબર ને આપણે જયારે જયારે આપણા આદિવાસી સમાજનું શોષણ થતું હોય ત્યારે આપણે એમની સામે લડત કરીશું ખરેખર તમારે બધા આ એક દુકાન ને સવાલ નથી આવો દરેક દુકાનો ચાલતું હશે અને આપણા જ આદિવાસી